આજ રોજ ભરૂચ જિલ્લાના પરીએજ ગામમાં યંગ સ્ટાર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચ જંબુસર ઈગલ ટીમ અને સુલતાન રોયલ ટીમ વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં સુલતાન રોયલ ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી અને જંબુસર ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા ત્રીસ ઓવરમાં ત્રણ વિકેટે ત્રણસો આડત્રીસ રન બનાવ્યા હતા. જંબુસર ઈગલની ટીમના બે બલ્લેબાજો સેન્ચુરી ફટકારી હતી અને જવાબમાં સુલતાન રોયલની ટીમ ત્રણસો આડત્રીસ રનનો ટાર્ગેટ પૂર્ણ કરવામાં નિષ્ફળ રહી હતી અને જંબુસર ઈગલ ટીમ વિજેતા બની હતી. આ ફાઇનલ મેચમાં પરીએજ ગામ અને આજુબાજુના ગામના લોકોએ ફાઇનલ મેચની મજા માણી હતી અને સાથે આજુબાજુના ગામના સરપંચો શકીલભાઈ અકુજી, ઇસ્માઇલભાઈ મતાદાર, આસિફભાઈ ખોજબલ, સરપંચ આકિબભાઈ મુનશી, રિયાઝ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રાઉન્ડના ઓર્ગેનાઇઝર આરીફભાઈ બાપુજી અને અલ્તાફભાઈએ તમામ દર્શકોનો આભાર માન્યો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન પાન ગુજરાત સ્પોર્ટ્સવેરના માલિક સરફરાઝ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું સરબલ ક્રિકેટ ગ્રાઉન્ડ પરથી ઓર્ગેનાઇઝર આરીફ બાપુજી. આજ રોજ થર્ટી ઓવર ઓપનની એક ફાઇનલ રમાઈ હતી, ઈગલ જંબુસર અને સુલતાન રોયલ્સ. આ ટુર્નામેન્ટમાં ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં આ ટુર્નામેન્ટની ફાઇનલમાં આજરોજ ઈગલ જંબુસરનો વિજય થયો હતો અને આ ટુર્નામેન્ટના ટુર્નામેન્ટના સ્પોન્સર હતા પાન ગુજરાત સ્પોર્ટ્સવેર. અને આ ટુર્નામેન્ટમાં અમારા આમંત્રણને માન આપીને ઇસ્માઇલ મતાદાર સાહેબ, સાજિદ સૈદા, સુહેલભાઈ ભેંસલી, રિયાઝભાઈ, આકિબ મુનશી સહિતના શકીલ અકુજી જે લોકો હાજર રહ્યા હતા, એમનો હું પરીએજ ગ્રાઉન્ડ ઉપરથી આરીફ બાપુજી આભાર માનું છું. અને આ ટુર્નામેન્ટ એકદમ સારી રીતે, સફળ રીતે પૂરી થઈ છે, એ બદલ હું તમામ પ્રેક્ષકોનો અને બંને ટીમોનો અને આયોજકોનો આભાર માનું છું.